ચિમનભાઈ સામેનો વિરોધ એટલો બધો ઉગ્ર હતો કે એ સંઘર્ષ ટાળવાને માટે ઇન્દિરા ગાંધીએ દિલ્હીથી ઘનશ્યામભાઈ ઓઝાને મુખ્યમંત્રી તરીકે મોકલી આપ્યા. 1969માં કોંગ્રેસનું વિભાજન થયું અને ઇન્દિરા ગાંધીએ પોતાની સત્તા સ્થાપિત કરી. એ વખતે ગુજરાતનું રાજકારણ ઘણું ડોળાયું, કારણ કે ગુજરાતમાં મોરારજીભાઈની આગેવાનીને કારણે ગુજરાત જૂની કોંગ્રેસનું ગઢ બન્યો અને નવી કોંગ્રેસ અથવા કોંગ્રેસ આર ના નામે ચિમનભાઈ પટેલે આગેવાની લઈ અને પોતાની બહુમતી સિદ્ધ કરી. પણ ચિમનભાઈ સામેનો વિરોધ એટલો બધો ઉગ્ર હતો કે એ સંઘર્ષ ટાળવાને માટે ઇન્દિરા ગાંધીએ દિલ્હીથી ઘનશ્યામભાઈ ઓઝાને મુખ્યમંત્રી તરીકે મોકલી આપ્યા. ચિમનભાઈ આ વાત સહન નહીં કરી શક્યા અને એમણે પંચવટીમાં એક બેઠક બોલાવી, પોતાની બહુમતી સિદ્ધ કરી અને ઘનશ્યામભાઈ ઓઝાએ રાજીનામું આપવું પડ્યું એવી પરિસ્થિતિ પેદા થઈ. ચિમનભાઈની સામે જૂના કોંગ્રેસીઓનો વિરોધ એટલો બધો તીવ્ર હતો કે એક નાની વાત, એ વખતની મોંઘવારીને કારણે એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનનું બિલ વધાર્યું અને એને કારણે ગુજરાતમાં એક અનોખું લોક આંદોલન શરૂ થયું. એ નવનિર્માણ તરીકે ઓળખાય છે. એ આંદોલન કેવળ વિદ્યાર્થીઓએ, વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓ દ્વારા ચાલતું આંદોલન અને એમાં કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનને એ વિદ્યાર્થીઓએ, મનીષી જાની અને અચ્યુત યાજ્ઞિકે કોઈ પણ રાજકારણીને પ્રવેશ કરવા દીધો નહીં. એ આંદોલને આખા હિન્દુસ્તાનમાં એક ભ્રષ્ટાચાર વિરોધી આંદોલન ઊભું થયું અને ચુસ્ત ગાંધીવાદી આખા દેશમાં પોતાની પ્રમાણિકતા અને નિષ્ઠા માટે મશહૂર જયપ્રકાશ નારાયણ ગુજરાત આવ્યા અને એમણે કહ્યું કે આ નવનિર્માણ આંદોલનમાં મને ગાંધીના દર્શન થાય છે. એ નવનિર્માણ આંદોલનને કારણે ચિમનભાઈએ રાજીનામું આપવું પડ્યું. ગુજરાત વિધાનસભાનું વિસર્જન કરવામાં આવ્યું અને મોરારજી દેસાઈએ કરેલા આગ્રહને કારણે 1975માં ગુજરાત વિધાનસભાની ચૂંટણી થઈ. આ ચૂંટણીમાં ઇન્દિરા કોંગ્રેસનો સંપૂર્ણ પરાજય થયો અને જનતા પક્ષના નામે સ્થાપિત થયેલા કોંગ્રેસીઓએ એને એમના આગેવાન બાબુભાઈ જસભાઈ પટેલે પોતાની સરકાર રચવાનું નક્કી કર્યું. પણ બાબુભાઈની પાસે પૂરતા પ્રમાણમાં બેઠક નહીં હોવાને કારણે જનસંઘના આગેવાન કેશુભાઈ પટેલ અને બાબુભાઈની સંયુક્ત સરકાર 1975માં કામ કરતી થઈ. પણ આ કામ શરૂ થયું ત્યાર પછી થોડા વખતમાં ઇન્દિરા ગાંધીએ પોતાની સત્તા જાળવી રાખવા માટે અલાહાબાદ હાઈકોર્ટના હુકમને ઠોકરે મારી અને દેશભરમાં કટોકટીની જાહેરાત કરી. આ જાહેરાતને કારણે ગુજરાત સરકાર અત્યંત નાજુક પરિસ્થિતિમાં મુકાઈ ગઈ. ઇન્દિરા ગાંધીનો વિરોધ કટોકટી દરમિયાન કરવાનું શક્ય ન હતું. ઇન્દિરા ગાંધી સાથે સહકાર કરવા માટે જનતા પક્ષ કે જનસંઘ તૈયાર નહોતો. આ વખતે બાબુભાઈ પટેલે જે કામગીરી બજાવી અને ગુજરાતને લોકશાહીનો ગઢ બનાવ્યો એ માટે ગુજરાત ગૌરવ લઈ શકે એવું છે. ઇન્દિરા ગાંધીએ જાહેર કરેલી કટોકટીમાં લોકશાહીનું ગળું ઘોંટાઈ રહ્યું હતું ત્યારે આખા હિન્દુસ્તાનમાં બે જ રાજ્યોએ આ કટોકટીનો અમલ કરવાની ના પાડી, એક ગુજરાત અને એક તમિલનાડુ. ગુજરાતમાં બાબુભાઈ પટેલે ઇન્દિરા ગાંધીના બધા હુકમો સ્વીકારી લીધા, પણ એ હુકમોનો અમલ કરવામાં એમણે તિરંગાઈ વાપરી અને એ વખતે ગુજરાતમાં તમામ લોકશાહીના ટેકેદારો કટોકટીની સામે લડનારા દેશભક્તો માટે ગુજરાત એક મોટું કેન્દ્ર બન્યું અને એ વખતે જનસંઘના જે આગેવાનો જેલમાં પુરાયેલા હતા એમને સહાય માટે, એમના કુટુંબીજનોની દેખરેખ માટે નરેન્દ્ર મોદીએ પહેલી જ વખત જાહેર જીવનમાં પોતાની કામગીરી બજાવી.